આ મારો સાબરકોઠો આ.
ઓહો, કોમ વધારે છે ને દનો આ જો કહો કલર હું ના કહેતો તોય જો કે કલર મરાવે છે. પૈસા તો શું ના લોન લઈ લઈને કલર મરાવે છે. આ સોરાને હું ના કહેતો કરે માપનું હું કરીએ તે વળી શીરામાં પટી જાય. ના ના કીધા આપણે તો મોહન થાય ને પૂરીઓ ને બધું બનાવવું છે. અરે કો પેલા અહીંયા ધ્રો ફાડવાનું બાકી પેલા ભાઈ ને કી આવજે મને શું થઈ?
હો કળવાભાઈ, આ કઈ ઢોરો ચીકડી બીકડી નાખું હાલ વાઢીને આવ્યો છે.
અરે હું કરું છું તું? અરે હા નાખી દે ને પાર આવવાનું. હું શું કહેતો તને?
હા, હું કેતા
અરે પેલું લગન ના જીકાવી સોરાનું મારે.
છે મારે શું કરવાનું છે?
અરે હું શું કરવાનું છે એટલે?
તાણ
અરે આપડે કોમ છે એટલે પેલા અહીંયા ધ્રો બાકી છે, પેલો ધન બે સેવા મળ્યું છે ભોગ હતા આપડે.
આ તો 15 જણ જેવા છે ને પણ.
અરે આ 15 જણ તો જાય તો હું મજા અહીં ખબર નહીં પડે તાનું શું છે.
એવું છે.
અને હું પેલા સોરા ના કે થોડે આ કલર નથી મરાવો આપડે. જો કે કલર કરાવે છે.
કલર તો મંડપ મંડપ બાર ઈંગલો મારી છે ને.
અરે આ તો બધું લોન લેન કરી તમને શું ખબર છે? પણ હું શું કહું છું, લેહડક માર હાચી એ ધ્રો તો આપણે બે ના ફરાય.
હા, એ દ્રફાનો પર હિમ તાણ
અરે બે મજૂર કરીએ.
કેમ કરું છે એમ કે
ઓવા લેહડ તું માર હાથે.
કલર જોરમાં કરે છે બાકી.
અરે કલર તો કરે પણ મારો એ કલર છો છે તાનું શું છે?
એવું છે.
લેહડ ના એક માણસ મળી જાય કે વળી હારામાં હારું વળી ફાટી જાય દ્રોણ બેદરો જો ખબર નથી પડતી લે ભાઈ,
એ વાત સાચી કરી. ઓહો, બંધ કરો બંધ કરો ગાડી બાડી.
આવડતી ના તો લેન હુકમ ને કરતા લેન હુકમ ને કરતા હે.
અરે આ કળવાબા નંબર આવી ગયા કળવાબા, નંબર આવી ગયા
અરે યાર
ના ના આ જો કે
છે.
નંબર નથી યાર, શાદીમાં જઉં છું.
કે નહીં.
કેની શાદી?
શાદી શાદી પેલું હું કહે છે શાદી લગન.
એટલું હું?
અરે લગન કે લગન કે શાદી શાદી આ ભણી કરી શાદી શાદી કરી છે.
અલે આ એટલે અરે પત્રિકા આવી છે કા
હા
હા,
એટલે શાદી પેલા ખેલું શાદીમાં પધારજો એમ. અને જેવા તેવા નહીં.
હા
આ શા બૂટ કેવાય આ પેલા મેક્સી
આ તો પેલા
કેલસી લેક્ષી.
ના માઇકલ જેક્સન વાળા બૂટ છે.
હા,
એ બાજ એમ કે આ તો ખરા લાગે છે.
તાણા ચશ્મા જો કે.
ઓમ કાઢજે થોડે એક બૂટ કાઢજે, કાઢ તો
હા અરે ના,
એક માં
ખરા.
અરે અરે રૂપિયા તેણ હે આલ્યા છે યાર, એમના મફત ના મળે ના.
નાલા, એક માં નાલા કુ પહેરી જોવું.
જો ચશ્મા જો તો કદી જોયા છે?
હા
ચશ્મા જોયા છે?
હું તો કઈ નંબર આયા છે.
લાજે હું જોવા દેજે.
ના અડવા દૂરથી જોઈ લ્યો.
પણ તું તો ગાડી તો જૂની લઈને નીકળ્યો છે. ભાગ એ લે.
અલ્યા અરે આ ગાડી છે છે રાજા ગાડી છે તાણે
હા એવું છે તો મને તો પેલું શું કીધું એ નહીં ને.
તાણ
એ તો બધું એવું જોઈ જજો માં શાદીમાં જવું છે યાર.
અલે પણ હું શું કહેતો? અરે અરે શાદી હાલ વાદે હું શું કહેતો?
આમ જજો.
એક ઓટો આલજો,
હા શું છે?
હા પેલો રોમા
અરે ઝબકી છો ના ના ના.
એક ઓટો આલો કી
એ આપણે હું શું કહેતો?
હા હા
તું બધાનું કામ કરે છે કે મારે એક કામ કરવું છે યાર?
એનું
મારે છે કે યાર ફારવાનો છે.
અલે આ તારા ભોડામાં ગોળી મારું. એ દ્રહાલ તને કીધું ખરું મારે જવા છે શાદીમાં.
અરે પણ પાછી જજે કે પેલા ચાર જ ખાલી યાદ છે.
બસ ના રસગુલ્લા બાસુંદી બધું બનાય છે.
હા
હું તો કદી પીધું નહીં પણ આજે હમાસર મને જવું પડે એટલે આ એમનો થોડો આ મેક્સી બૂટ પહેર્યા છે.
એવું યાદ છે? એટલે કે તારે હું આવું છે.
હાલે એ બધો આમંત્રણ નથી ના
હેડા તાણ આપણે જતા આઈએ લગનમાં.
ચમ?
જજો લેવા તમે જો.
અરે પણ હું શું કહું છું હો ભડકી બે ફાડિયા તો બધાની મજૂરી કરીશ તું.
હા હા અરે મજૂર તો કરું છું બધા કરું પણ હું લગ્નમાં ખાતા
આ મારે તો ખર.
રોજ આલજે, રોજ આલજે તમને
ખરી. હા હા
અરે તને રોજ આલે યાર.
200 રૂપિયા રોજ આલજે.
કેટલા લ્યો?
કેટલા લે?
હા જો ઓમ તો હું લાવું છું ત્યાં હી,
કેટલા લે?
હા
પણ ઇમરજન્સી ફળા હોય તો 550.
પણ ઘરનું છે, થોડા વ્યાજબી કરો કે
આપણે તો બધા એક પેલા ના ભણતા.
તે ઘર પણ અરે ભણી હશે વાત આવી છે, પણ ઇમરજન્સી
અલ્યા ભણ દાદા ભણીએ છે તો ઉંમર થઈને તું સોર પેણાવા તું કે ભણીએ છે, શું ભણતા આપણે?
ભેગા ભણેલા છીએ ને.
ત્યાં હોય તમારે કરવાનું છે એમ કા
તો
ઓ આ પેલા
100 રૂપિયા
આ મંડપ બંડપ જોશે આપણો.
સારા દે ફાળો ખાલી.
હા જડો આપણે તાને લગન બગન શાદી વાદી નહીં જવું બરોબર કા?
હા રસગુલ્લા પર હોજ ખાવા જાય નહીં ચાલે.
આપણો કોઈ નાખે આ પાર્ટી કરાવી દઈશું.
ઘેર બનાવી જઈએ છે આપણે બધું.
હા ના એ બધું ના ના યાર બંધ છે મારે.
પિયાલો હા શ્યામ બંધ છે ખરેખર?
ઓહો હા હા
હાજો બ્રો તાણે ગાડી સાઈડમાં કરી દો, તારે ફાડી નાખે જબર ખર્ચ.
લાગી તાને એ મુમેલ થાવ ગાડી તો.
હું હા તને ફા હે રાજા ગાડી છે.
હા ખરેખર લે હું જોઉં.
હવે મારે તો એ જૂનો ખાડો લેતા આવજો, મારે મેક્સી બૂટ છે પાછા આખા. અને ચેસ હા
ઓમ પેલા આપણે પેલા સાયકલ ફેવરતી ફેવડી દો ગાડી.
ના ના મચ મચ હોસ કરાય છે જાજો.
ચમ એમ છે?
ના ના અહીં વાળા ભાન વહીમ તો જા કરી સાયકલ ફેરવી છે.
આજે બુરા આ એ ધ્રોપ ફડાઈ દેજો અને ફાડીને તો નાખી જાય પેલા રહોડા વાળા આવું જ છું પાછા.
હા હા ફાડી નાખો સાહેબ, એ ધ્રોમ બે ફાડી નાખશે.
જવા દે અને આપણે જઈએ છે.
રસગુલ્લા ખા.
હા, રસગુલ્લા ખાતા જઈએ વાત જવા દે.
હા રસગુલ્લા ખાતે ની પત્રિકા તો છે કે એથી હાટા હતી કેવું છે કે આપણે તો
હા, ઈન મન્યુ મન્યા રફાળવા દઈએ, મન્યુ મન્યા રફાળ. આપણે ઓમ થઈને ડાયરેક્ટ જતી રહીએ.
હા એમ કરે હે.
રસગુલ્લા ખાઈને તો આવીએ કે શિવાજી,
ના પણ પા હરે ફરાવું હું એમ કરું છું.
પણ આપણે જવા દો, થોડા જવા દો, આવીએ.
હા
ના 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 મારા બાપની શોખન જોજો કાંઈ એ હોય તો કોને ફાડા નથી રોમાં જ મારતે રહે છો જરા કળવા ઓમ ટાળો કી ટાળો નથી ફાળવાને ધ્રો.
અરે રોમા અલે આટલું એ ધ્રુનશ ફાડી શકતો તું
એટલે આ ચશ્મા હમ ભાઈ મેલ મારા આમ હાલ.
તારે ના શોભ આ તો હું પ્યાર ઉપર.
અરે એ 250 રૂપિયા ચશ્મા છે લે, મારે મેક્સી બૂટ મેલ.
ઓ ખરું દેખાય છે નોમ હતો.
આ તો દવાના બૂટ છે થતા નથી મોટા પડતો પહેરીને લઈને આવ્યો એક બાજુ મેલ. એ તારો બોલા તારો પેલા કુટુંબ વાળા બોલા ભાઈ બોલા હેડ.
આમ લાવજે. આમાં વાગે
હું અલ્યા ના ના હમણાં હાલ કોઈ થાપાઈ નાખે કે હમણાં હાલ એ રફાળવાનું નથી
ખરા વાગે છે ને હું યાર. ના ના તું બૂટ તો સલાયો છો. હા ભૂરા ભાઈ પકડો ને યાર.
કોમ છે લે, એ રફાળવાનો તારો કોમ છે. આ રોમેલો તો કઈ જેવો જેવો છે રે.
ના ના તારા જેવું કોઈ માણસ ના હો.
આ હમણાં જો કચર તારે એ રફાળી નાખો બધો જો.
અરે પેલો આપણે હું કી છે લાવું છે.
હું
અરે પેલો શેરનો ને ઘેણ.
શેણ નું ઘેડ?
હા હા એ તાર લેતા આવું હું.
અરે ઘેણ ને વેણ કેવાય. ના ના એમને એ લગન કરે સોરા ના તો બોલતો તો કઈ ખબર તો પડતી નથી.
એ બધું મને ના ખબર હોય પણ હા તો હું હાલ લઈને આવ્યો હો ભાઈ.
લેતા જા ઘેણ વેણ લેતા બોલે તાર પેલા ભાઈ કુટુંબ વાળાને. ઓ એ પેલો ખાડો લેતા આવજે લે. ના ભાઈ હા તો ના અહીંયા મોટો એ લે આવજે લે, આ તો નહીં ફાટતું હા તાર પેલું છે.
ઓહો લઈને આવ્યો લઈને આવ્યો ઊભા રે.
ના ના સોરા ખર્ચ જબર કરે કળવાજી તમે તો.
અરે તને હું વાત કરું, તું કલર તો જો ગણ ખાલી કલર તો જો
હા હું છે એ તો કહું જબર ખર્ચ કરે છે ને.
તાણી યાર હું
કેટલા લે?
લે શેલા ઠો હું સા
લે હે
હા ઉભરો કે આપણે વાત કરવા છે મન પેલી.
શેલા ઠો હું
રૂપિયા 1.5 આલે.
આ શિવ મંડપ કે પેલો ગજેપો ગજેપો ના પ્લાઝા મંડપ એ બોલ કે શર ઓ દોઢ ખરેખર તો દોઢ મળે પછી લગન હે કરે પછી બેન્ટ ફૂલે કો
એ જ પેલો છે મને નોમ નહીં આવડતું યાર એ મંડપનું. એ તાડી એ બુલ મંડપ છે રૂપિયા 1.5 આલે. તાન ડીજે કરવાનું છે.
ડીજે એ સોરા ક્ષેત્ર આવતા જ નહીં શીખવા મોગ કરી શકે.
જોજે ક્યાં તો સોરાન તું.
હા હા ના ના કહો.
ના ના, આ તો હમણાં પેલું શેવી બેટ હમણાં આવી તો આપણે પેલું ગમો શ્રી રામ એ બહુ બેટ મંગા હે, એ તો રૂપિયો મોઘા પડે છે યાર.
શી આવ્યું તું? શ્રીરામ. અરે અલે જબરદસ્ત છે. હા એ જબર મોકા પડશે.
તાન હા
પણ હું કહું છું સોરા પેલો શું કહેવાય પેલું શેરવાની પેલું આવશે ને આમ મંગાવશો કે?
શેરાની. હા એ તો બહાર મંગાવવાની.
હા ના ના આપણે કોઈ નહીં છો.
ચા ઓળખાણમાં કોઈ ના, તો સસ્તી પડતી હોય તો વળી કોમ લાગે મારે.
એક કામ કરો સાહેબ, મેલો વેણ મેલો
લે આ મોટો ગેન લે તને ફાવ
તમે પેલો થોડો પછી હું ઘેર મારું છું.
એવું કરું.
સાહેબ બાપસ આવવા જો.
એટલે પણ હું ગરદણી નહીં
અરે પણ ટ્રાય તો કરો, પછી આપણે કરીએ છે.
એમ કરીએ
હા
હમ મૂકો.
પૂરા તો આ બધા તને શોખ વાગી બે હે.
અલે એ કડવા આ હું મરદ ના જેવું મરદ થઈને હું પેલો બૈરન બેટા હે હું હે હું કરે જો છું.
હા અરે પણ આ તો નથી ફાટતું.
અરે એ ધ્રુવ ઘેર છોડે તો મોટા પછી હા હા ના ને હર હું હે હે હું મરવા પડે છે.
અરે હું વાત કરી છે, લે તું ફાડ લે તારા.
આમ જા આ આયા છે પાછા હે હું હે હું કરે છે.
ના ના તમે મારો
આમ સોળ એક ઘેર તમે એક સોળ થાય તો ઉતરી પડે ને મોય.
હાલ લગાવો, હું જોઉં છે
ના ના વાળી હે હું હા હા ન્યા જાય તમારો છાપ તાણો હું એક તો હપું છું.
લગાવ લગા લગાવ લગાવ, હું જોઉં છું બે ને.
મોય જો એ મારો આમ જો એ
ના ના તારા ના ના કાચી હા બાય ને છાવતો તારે.
મોય મોઢા આમ જો લાગે છે લાગે છે કચ્ચી ના લાગે લાગતું હે એમ.
ના ના તું મરદ હો. ના ના તું
આ હશે તમારે કોઈ વાહ મોકો છો કોઈ ઘરમાં હો તાને આ હું રોમો રોમો છે.
ના, આ તો શુદ્ધ ના ને એટલે તને પકડો વાટમાં ગુલાબ જાંબુ ખાતા. ના ના ખરો હો તું, ખરો રોમો.
આ જો એ
હા
એટલે તમે કીધું તમે એમ જોર કરો છો હું નથી કરતો.
ઈ માં કે મુકે તમારા અવાજ નીકળ્યું.
અરે અલા ખરેખર મારે મોટા પછી હા તો ન્યા જાય પણ કાઠ થઈ રહ્યું પડે હે.
ના હું કોક હા ઈ માં હા હા
હું તમારી હા ન્યા જાય છે મારે ના ન્યા. હા હા એક બે સોળે તોય તો જેમ જેમ હા ફૂ થઈ ગયો પણ મગ કાઠ થઈને કહો તો કરવું પડે.
ના ના રોમો ખરો હો. હા તો નશ કાઢ.
એ હું કહું છું એટલામાં તમારે ડોહી માન કયો કે ચા બા બનાવો ચુસ્કી મારી પડે હે.
હા ના ના એ ભાઈ સાનું ઓર્ડર આલતા આવજે ઘરી હોય એવું.
બને છે, બને સા લેતા હું.
બીટી ના હિકા ભાઈ.
એ ભુરાજી ખા
એ
હા બોલો.
ખા ખા હળાલો ખા હળા હોય કોટા પૈસા તમે જ નહીં પડતા.
રોમાજી બીટી બીટી ના હિકા બીટી
હો હા કશું. અરે હે ને બીટી બીટી ના ટીબી યાર. ના ના શો ઘેડા છે શો ઘેડા છે નો તમે ઘેણ સોળ મારે છો હમણાં ભોડામાં
ટીબી કે ડાયાબિટી એ તારી જે સાનું ક્યાં છે ભાઈ?
કશ નહીં થતો ચિંતા નહીં કરો મન કશ નહીં થાય.
હા ના ના ખરું 70.
70 વર્ષ 70 પણ કોઈ કે
ના ના ભાઈ આ તો પેલી દેશી ગાય નો ઘી ખાધા તું તો.
તાણે ઘી બકરી બકરો.
ના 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 અરે બાપરે
મીનો હોમ યશમ કઈ જવું પણ કાઠું થવું પડે થોડુંક આમ ખાલી થોડું કાઢ આમ છે કોક બોન કાઢો સાનું કોક કરવું પડે પશુ ફાળવો ને જબ્બર થાકી ગયો.
રોમા યાદ કાઢું કેટલા બીજો
અરે
જોજે, પડતો ના પડતો ના. હા તો નહીં ન્યા કરતો પણ.
શું આમ બોલે છે મારે તો. આ તો પેલા તો ન્યા મારે તો થઈ જાય. કળવાજી તઈ લાવ તમે તારે જેટલા દ્રવ્ય લાવી દે હેડજો ફાડી નાખવાનો સાથ હતો.
હા એવું કરું. ના ના, તું તારા હા તો આવતો જ નહીં તાર બાય ને હો.
ના ના અરે કચ્ચે હા ના તઈ ચિંતા નહીં કરો.
અવાજ તો કચ્ચી ને હાજર માર તો એ મારે તો આ ઘેન લઈને આમ કરી દઉં એ હે એમ થાય હે
ના હવે તો હું આમ એ કુંકાર્યો બૈરીયો કર આ રોમો ના તાણા તમે ચાલ ખાલી ચૂટકી મંગાવો.
એમ ભાઈ એવું છે એમ કઈ. હા હા ખરું ખરું. ના ના બરોબર. લે ધ્રો તો કાઢું છું હું.
આ મારા બાપની શોખન ખરેખર મેં તો રસગુલ્લા ને બાસુંદી ખાવા જતો રહ્યો તોય હારું હતું. શું પકડી પાડે છે 500 રૂપિયા રોજ કાજી મારે એક તો કું કાર્ય ન્યા આવજો આવજો હવે આવજો તમ તારા ચિંતા નહીં કર.
લે ના ના રૂપિયા 500 આલવાના છે, એમને નશ કરાવવાનું.
હા હા 500
હા એ હારા 500 આલો છે બસ.
500 કોક કરવું પડે મારે. હા થાકી તો જોશે પણ સાંજ હા એ તો બંધ ધફડા કાંઈ યાર રફાળવા કાંઈ તો.
ઓમાં મંડપ ને બંધ એને સોય લો આવત. ના તો કીધું વાર થતી એક જણ પા ફરાય તો બસ બંધ આવ ફાટી જાય.
હો બુરાજી આવજો આવજો સાલ આવો સાલ આવજો આપી લો હો.
હા આવી ગયું કે આજે
નરમા ભાઈ સા
તઈ ચિંતા નહીં
ભાઈ.
બેહો બેહો,
કરો તમે તારા યાદ ફાટી જો.
ના ના બીટી ટીબી ના આવે તો બે હાલ બીજી
હા બીટી ટી કઈ છે નથી.
કશું નહીં કે
હા રોમ તાની એમ થોડો છે પેલો.
આ દરેક ઇન્દ્રજી તાડિયા થાય
આ હું કઈ આ તો ડોલી ટપરી ચાલ ચાલ એ જોકી જો.
ગરમ ગરમ મજા હે.
અરે મજા તો હું પેલો ડોલી ટપરી વાળો સાવળ છે. ઓહો ઓહો બસ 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 બસ.
થોડી થોડી
એ પેલા અલે એ આ છો
મોડી જાય કે પૂરાજી બાર
ની બળો ની બળો,
ના ના
બાર બસ માં નહીં પી.
થોડી પીવો,
આ હું
ના ના ના
થોડી થોડી.
નું કરતો આ રકબ બી સોળ વાગે છે કમણા આલા બોડામાં આ બારી કુટ્યો છાપ મારી મન તો
હું આ ઘરની સાફ સફાઈ કરું છું એટલે મને ટાઈમ ના મળ્યો.
ભાઈ સપાસા ભાઈ જેવા રહેજો કળવાજી.
ના ના ફટાફટ ફાડે તો માર હવારી કોમ લાગે. હા ના ઓવા ભાઈ માર ભાઈ છે ના તો.
ભાઈ છે કે ના એ કે ભાઈ જા રહેજો ટેકો બેકો કરજો આ રોમો નહીં
આ બધું ઘરમાં સાફ સફાઈ આપણે જ કરીએ છીએ.
અરે ભાઈ હા છે હા ચીડ રાખું છું તો
હા એમ બધા ભાઈ જ્યાં રહેજો હંપીન.
તાન
હા હા હા,
અમારે તો ભાઈ હતો કામ મોટો તો જો સર રી હાય ને એ ઈન બૈરી પાન પે રહી ચોક ઘર જમાઈ નાઈ જશે તે.
ઓવા હા શું હાલે ઘર તમે કાઢ્યા છે કાઢ્યા છે જાય છે
હા જ્યાં કુટાતા કુટાતા હું હનો હા
એ તો ફરી ફરી નાખે પાછ.
શામ એમ ખેસ સાબો કેવું સર એમ છે એમ
એ તો ટેવ જ ભાઈ હડીને ટાઢી થાય એમ. નાકમાં થઈને જાય કે નાકમાં થાય એ નવરું હેડ નાકમાં થઈને ખેંચ લીસ.
એ રાગ રાગ પીજે ભાઈ.
લેવી છે થોડી.
ના ના હો યાદ ના બસ આ યાદ ફાળવાનો મારો.
લે આ ફટાફટ પાર મેલો આમાં.
લે ફાળેલા પાણી વાણી લેતા આવું હું.
હા હા પાણી બંધ લેતા
હા
હું ફારો જ પણ થાક અમે હેહો હેહો થાય કે નશી હા ચડી જાય મને.
ઓ હે હો હે હો ના થાય કશું જ ના થાય તઈ ચિંતા નહીં કરો.
હા ના ના તું ના ખરું તારું કોમ હો.
હમ
આ તો ફોનમાં ખરો રાગ આવે છે, ખરો રાગ આવે છે.
ફાટી ગયું, ફાટી ગયું કરવા છે.
હે હો હે હો કરતા યાદ રહો તો ઘણો ફરાઈ નાખે તમે હો. ના ના, ગમે તે પણ કોમ તો આ રીતના જ કરાવું.
હે
ના ના, ખરું હો રોમા, તાર કોમ યાર બેઠું મને આખા ગામમાં કોઈ ફાડી ન શકતા યાર તું યાદ કા ઢગલો કરે, હું વાત કરું તું.
આ પાછા નકા પાછા ઓમ તમ ધોકાઈ નાખે પાછો કમરોમાં કમરોમાં.
ના ના, તે હે હે તમે કરતા પણ મારા તા તો કોમ કરાવતો તે હાડું તો લગાડવું કે તમને.
હવે કોમ કરીએ કડવાજી, આ લીલું પડે છે વધારે ના હુકુ.
હા, બીજું લેવું છે? અરે હું એમ કહું છું કે
હા
કડવા ભાઈ,
થઈ જાય એમ તો.
થઈ જાય.
હા, અરે આ તો તને ખબર તો શું હશે, તને ભાઈ શું ખબર તો કરવો
ઘણો એ તો ફરાઈ દીધો હવે. હા, તો 200 રૂપિયામાં તો કોમ થઈ ગયું આપડે.
હા
કોઈ શિયાળ થઈ તો હાલ પણ તો કે યાદ ફરાવડાય આ બધા ઘર માં રોટલા બન્યો ના તો
ઘણો
લે રોબા પોણી.
એ લાવજે. મેમલો માદાને મેદાન સડી ગયો છો.
એવું છું એમ કે
હા
ટાઢું છે પાછું.
ના ના, એ ફાડા છે, ફાડવા જ તું તારે રોકતું ના.
તમારે પીવું છે?
ના બસ ઉસકાય રાખ. આ જો તો રોમા, શું થયું?
હા એ હું છું કોક હે હેલેન છું.
કોઈ એ ધ્રુવ ફાટી હોય એમ થાય.
ઓ આ સોર રમું છું.
હા હા,
હા હા સોર રમજો બેટા.
તમારા મુઢે નીકળી હોમ જમું એ.
ના ના આપણા મોટા ની યાર હો. એ કોમ કરજો તમે, આમ જજો થોડા.
હા, એવું કર્યું.
ઓ એમ જજો.
હા હા, તે હેડ હું આવું છું એટલામાં.
હા ધીમ કરીને કાઢો પછી માર મોટા છે હે હે હરી જવા મળી છે. હા આજભાઈ કોઈ નહીં એટલામ છે કા જોરમાં અવાજ કાઢી નાખું, હે હે કઈ નાખું.
કાકો થાકી ગયા છે.
કોઈ સના કેટલામાં હે કઈ નાખું. હું આબુ હશે ને શુભ્રા તું.
અલે રોમા, એ
હા હું અવાજ કા શું કરો કેમ?
કેમ ભાઈ અવાજ આવતો એમ થાય છે? લે આ તારો બૂટ. હું કેતો રવા દે આટલો.
હા હા
શું છું?
નશ રેવા તું.
હા સર,
હા હા સડે છે ને.
એ કોકને જોઈને હારું લગાડે ના કરાય.
હા એટલે પણ હારું નતો લગાડતો.
મોઢા મને નીકળતો તો કાઢી નાખવું પડે.
અરે યાર જબર કાઠો થઈ રહ્યો તો પણ ના રહેવાનું કેટલે ન તો ફરતો પણ ના રહેવાનું કેટલો હે હે હરી ગયું.
એ તો ખબર જ ભાઈ, એમને નતો ફાડતો એ ધ્રોતો. એ તો ખબર જ ભાઈ નીકળે, પણ કોકને હારું લગાડે હુકમ હે હે નતા કરે, કરવો પડે કે.
હા આમ શું કરીએ કયો?
હા, તને તો હારું લગાડ ના નાખી છે.
અરે યાર આ ગોમમાં રોમાજીની ધાક એવું છે કેટલે?
હા, મારે હું સોતો હતી જ, પણ એ તો કાર્ડ ઉપર એ કાર્ડ ઉપર હે જેવું તો
હા પણ હે જેવું કાઢવા જાય માર તો હપુ હે થઈ ગયું છે ને ખરેખર.
એ તો નીકળી જ જાય તાને. એ કી એટલું ના હું કહેતો પૈસા પાછ લઈ જાય કે લગન પાછું.
હા અરે યાર પૈસા પાછા ના આટલી મજૂરી કરી શકે? પૈસા મને આલી જતા પેલા.
અરે પાછ લઈ લેજે કે હાલ લગન છે સોરાનું.
ના જો હું રસગુલ્લા બાસુંદી પૂરી શાક બધું લગનમાં ખાતો તો તોય ના ખજવા દીધો મને. મોર અત્યારે હોટલમાં જઈને ખાય 5 રૂપિયા લઈ મશી.
પણ હું શું કહેતો, આપણો મોહન થાય એવું તો આપણે બનાવવાનું છે, ખાલી રસગુલ્લા ને એ જ કે
એ પમદાડા કા બે દિન પછી કા હાલ બાર શું કરવાનું?
એ તારે
હા હે હું ને હરજી છે મોઢામાં છી આ જીભ ને હરજી.
પેલી પત્રિકા પેલી છે કે આપણે શાદી ફોન કર કે પણ પૂરું ના થઈ ગયું તો હું આવું.
હું સાદી મારે કોઈ જવું નથી, હું ઘેર જઉં છું શાંતિથી.
હા, પૈસા પાછું મોકલાઈ જતા.
તમારા સોરાને સવાર મોકલાજો.
હા હા, પણ તારા આવો તો પાછું શાર મો અંદર ખાધે શાર.
સોરા સુખ શાંતિ પેડાઈ ગયો, બરોબર કા? સારા હાથ ખે હાથ હો કા સોય જ આપણે પેલું ના વધારે ના, પણ પેલી સોય મારે પેલી ગાડી, રાજા ગાડી ઘેર મેલી શકા.
હા, હાથમાં વધારે નહીં થયો હાથ. રાજા ગાડી આપણે ઘેર મેલી. હા,
હા બરાબર બાબા, હારું લગાડવા ગયો તો મારે તો હું એ થઈ ગયું કળો.
ના ના,
હા, હું કરતો તો મારે હા હું ને હરી ગયું. હારા ના લાગ્યા તો હારું હતું, પણ આમ હું કરું કોઈ નામ જવું કે ઘેર આવા નહીં ના તમારે લીધો.
હું એકલો એકલો બરોબર આવું. ઓ એ બધું લાગે હવે રાજી જ તો.
અને સુખ શાંતિ સોરા પેણાવો, જોન લઈને જો ડીજે બીજે કરો હારું અને બોલાવો રોમાને, ડીજે પર ચડી ના છે.
પણ હું શું કહું છું, ઘેર દો પેલા 16 ના કે બેલ્ટ મંગા હે.
નીકવ નીકવ પણ હારે સોજમાં ના જો બાપુ છો પેલી બોજો હાલ પેલી ભોડાળી પહેરજો, પેલી શું કહેવાય પાઘડી છાફો હોકા.
હા, આગળ આગળ ના સોના આપડે તો.
અને મને બોલાવજે, આપણે બધા ભેગા થઈ નાખશું, બરાબર હોકા?
હા, એ હાર. હા હા હા, એ હા.
હારું આવજે તાને. હા.